નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે સીસીઆઈએ ફરી રૂ બજાર ઉત્પાદનમાં કર્યો ઘટાડો, જેના કારણે બજારને મળશે ટેકો, ભાવ ક્યારે વધશે, સાથે જ કપાસના વાયદા બજારની સ્થિતિને હાજર બજારની સ્થિતિની સંપૂર્ણ અપડેટ જોવાના છીએ. તો ખાસ કરી વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, આપણે સૌપ્રથમ તો કપાસ બજારની વાત કરતા પહેલાં વાયદાઓની વાત કરીએ તો હાલ વાયદાની અંદર અત્યારે સામાન્ય સતત ને સતત ઢીલાસો થઈ રહી છે. સામે કોટન એસોસિએશન ઉત્પાદનના અંદાજમાં ઘટાડો કરી રહી હતી, ત્યારે હવે કપાસના ભાવને ટેકો મળશે કે નહીં તેની વાત કર્યા પહેલાં વાયદાની વાત કરીએ તો એમસીએક્સ જાન્યુઆરી વાયદાની અંદર આજે 200 ઢીલા પડીને વાયદો 54,540 રૂપિયાનો હતો. જ્યારે ન્યુયોર્ક માર્ચ વાયદાની અંદર 236 ઢીલા પડીને 45,721 રૂપિયા બોલાતા. ત્યારે હવે ચીન વાયદાની વાત કરીએ તો તેની અંદર પણ 160 રૂપિયા ઘટીને વાયદો 56,071 રૂપિયાનો હતો. આમ જોઈએ તો લગભગ વાયદાની અંદર આજે વાયદા નરમ પડ્યા હતા. ત્યારે હવે કપાસના ભાવની વાત કરીએ તો કપાસ બજારમાં અત્યારે સરકારી ખરીદીનો ટેકો હોવાથી ભાવમાં કોઈ મોટો ઘટાડો થાય તેવા સંજોગો નથી, કારણ કે આ વર્ષે સરકારી ખરીદી ખૂબ જ ધૂમધામથી ચાલી રહી છે. પરંતુ સરકાર પણ માલ હવે જવા લાગ્યો છે. રૂની બજારમાં ગરાગી કેવી રહેશે તેના ઉપર પણ મોટો આધાર રહેલો છે. એટલે આ વર્ષે કપાસ બજારને મોટો ટેકો મળે તેવી કોઈ સંજોગો દેખાતા નથી. જો કપાસની નિકાસ થશે અથવા તો માંગમાં વધારો થાય તો જ કપાસ બજારને ટેકો મળે. હાજર બજારની વાત કરીએ તો હાજર બજાર અત્યારે તેની ક્વોલિટી મુજબ 1400થી 1470 રૂપિયા સુધી જોવા મળે છે. જ્યારે સૌરાષ્ટ્રમાં કપાસની આવક અત્યારે સતત વધી રહી હતી. જ્યારે કડીમાં મહારાષ્ટ્રના કપાસની આવક 70થી 80 ગાડી હતી, જેના ભાવ 1400થી 1425ના હતા. તો કાઠિયાવાડના કપાસના ભાવ 20 કિલોના 1420થી 1450 જોવા મળતા હતા. હવે જો રૂ બજાર ઉપર નજર નાખીએ તો રૂ બજારમાં ઘટાડાને બ્રેક લાગીને પાછલા 2 દિવસમાં ખાંડીએ 250 રૂપિયા જેટલો સુધારો હતો. કપાસિયામાં પણ મજબૂતાઈ જળવાઈ રહી હતી. જો કે દેશભરમાં અત્યારે રૂની આવકો 2.45 લાખ ગાંસડીની થઈ રહી છે અને ખોળ વાયદો હાલ ઠંડો પડી રહ્યો છે. જ્યારે રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં આજે ખાંડીએ 54,000 ભાવ બોલાતા હતા. જ્યારે આગામી સમયમાં હવે રૂ બજારમાં શું થશે તેના ઉપર પણ કપાસ બજારનો આધાર રહેલો છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.